સુરત શહેરમાં જાહેરમાં ઘાતક હથિયારો સાથે જન્મદિવસના કેક કાપી ઉજવણી કરનારાઓ પોલીસ માટે ચેલેન્જ હોય તેમ લાગી રહ્યું છે. તો એક તરફ પોલીસે ઘાતક હથિયારો લઈને ફરનારો સામે કાર્યવાહી કરે છે, તો બીજી તરફ આવા જ લોકો સામે કૂણું વલણ અપનાવતી હોય તેમ લાગી રહ્યું છે. હાલ આ વાયરલ વિડીયો પૂણા વિસ્તારનો હોવાની પણ ચર્ચા જોવા મળી રહી છે, જેમાં જાહેરમાં હાલ બર્થડે મનાવવામાં આવ્યો હતો. સુરત પોલીસ કમિશનર દ્વારા જાહેરમાં ઘાતક હથિયારો લઈ ફરનારાઓ સામે ડ્રાઈવ કરાઈ હતી અને અનેક લોકોને પકડી પાડ્યા છે. જોકે બીજી તરફ જાહેરમાં ઘાતક હથિયારો સાથે જન્મદિવસના કેક કાપનારાઓ રોજે રોજના હાલ વકરી રહ્યા તેમ લાગી રહ્યું છે. સુરતમાં ફરી એક વિડીયો વાયરલ થવા પામ્યો છે પૂણાના ભૈયાનગર વિસ્તારનો. પૂણા ભૈયાનગર વિસ્તારના નામે વાયરલ થયેલા વિડીયોમાં તલવારથી કેક કાપતો ઇસમ દેખાય છે, જેને લઈને પોલીસ આવા લોકો સામે ક્યારે કડક પગલાં લેશે અને તેઓને ઉગતા ડામી દેશે તે તો જોવું રહ્યું. અઝર કુર્સી સાથે હર્ષ સેઠા.